ડીએન ટ્વેન્ટી ફોર સેવનમાં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચારો.
હા સર, આજે તો જે મિટિંગનું એક આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
અ, ભુજ નગરપાલિકા વિસ્તારમાં અ, જે ધાર્મિક દબાણો આવેલા છે તેનો જેનો સર્વે બે હજાર પાંચ છમાં કરવામાં આવ્યો હતો અને જે લિસ્ટ સિટી સર્વે દ્વારા સરકારશ્રીમાં મોકલવામાં આવેલું હતું. અ, તે બાબતે તે સરકારશ્રીની સૂચના અન્વયે અ, આજરોજ તે ધાર્મિક દબાણો બાબતે મિટિંગ કરવામાં આવી હતી, તેમના જે અ, કરતા ધરતા હતા એ અ, તે ઈસમો સાથે અને અ, ક્યારે તેમના પાસે ડોક્યુમેન્ટરી એવિડન્સ અને તેની વિગતો એકત્રિત કરવામાં આવેલી હતી. અને અત્યારે જે ચર્ચા થયેલી છે તે વિગતો સરકારશ્રીમાં સબમિટ કરવામાં આવશે અને પછી આગળ એ બાબતે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ જે કંઈ નિર્ણય કરવાનો થશે એ કરવામાં આવશે.
હા, આજરોજ જે અગત્યની મિટિંગ રાખવામાં આવી હતી, ધાર્મિક મંદિરો કેટલા આવેલા હતા અને એના
જે તે વખતે જે સર્વે કરવામાં આવતો સિટી સર્વે અ, દ્વારા, તે વખતના બાર મંદિરોનો સર્વે કરવામાં આવેલો છે અને તે મંદિરો અન્વયે આજે મિટિંગ રાખવામાં આવી હતી.